તું આગળ હોય, તું આગળ હોય, તમે આગળ હોય.
બસ.
હાલો, હાલો, આગળ, આગળ. ધીમે ધીમે બધા હાલવા દો, હાલવા દો.
હાલો, હાલો. હાલો ભાઈ, હાલજો, હાલજો, મોટા ભાઈ, હાલજો, આગળ, આગળ.
તમે રોકો. તમે બધા હાલો ભાઈ. હાલો, પછી.
આપણા રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત ત્યારે આપણે સૌ તેમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને હું તમામે તમામ કાર્યકર્તા બંધુઓને વિનંતી કરું ફરી કરીને કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે, કે જેથી કરીને આપણે તમામ મીડિયા કર્મીને પણ વિનંતી કરું કે થોડા હું શિવાભાઈ ગોહિલ, ધારાસભ્ય મહુવાને વિનંતી કરું, સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. હર્ષિભાઈ મકવાણાને વિનંતી કરું, સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ગભરુભાઈ કામળિયાને વિનંતી કરું, સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ફૂલુભાઈ ભૂકરને વિનંતી કરું, સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ગોકુળભાઈ ચરણને વિનંતી કરું કે સ્ટેજ પર પોતાનું
મુકામે આ પ્રથમ શબ્દમાં આપણા એના ઘોઘલા જિલ્લા ધારાસભ્ય ભાઈ શિવાભાઈ ગોહિલ, મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ બાલિયા, રાજકોટથી પધારેલ આનંદભાઈ ડાભી, મહુવાના મારા આગેવાન ભાઈ શ્રી રમેશભાઈ ભુરિયા, ગભરુભાઈ કામળિયા, પ્રાંત અધિકારી શ્રી ગોહિલ તેમજ મામલતદાર શ્રી હકાભાઈ, તાલુકાના પ્રમુખ શ્રી, ટીડીઓ શ્રી મહુવા, શિવભાઈ મહુવા, ભાજપના અગ્રણીઓ તેમજ ખેડૂતો સર્વે મિત્રો છે. સ્ટેજ પર બિરાજમાન તમામે તમામ આગેવાનો, હું ક્યારથી મેં ભાષણો કર્યા, તમે કઈ સમજ્યા? તમે ના સમજ્યા તો હું નથી સમજ્યો. કેમ કે આ જે તકલીફ હતો ને, જે આપણે દોડીએ અને જે સમસ્યા એનો ઉકેલ લાવવો, આ મહત્વનો હોય. અમે આજે મિનિસ્ટર બન્યા, આપણને એમને એમ નથી બનાવતા. હું જોઉં છું બધું, પણ બધાના દિલમાં તો નથી જ સમજો, પણ હું સમજી શકું છું. આમાં શું છે, હું પોતે જાતે ખેડૂતનો દીકરો છું. ખેડૂતના દીકરાને જે સમસ્યા આવતી હોય ને, હું પોતે સમજી શકીએ. હું આ 2 દિવસથી આપણા વિસ્તારોમાં હું ફરી રહ્યો છું અને જે જે પરિસ્થિતિ હતી, જો કે મારા હાથમાં તો કંઈ નથી, પણ આટલું છે કહી શકું કે તમારા બધાની જે મજબૂરી છે એ તો હું સમજી શકું છું. હું અહીંયા આવ્યો ને એના પહેલા 2 દિવસ પહેલા મેં આપણા મુખ્યમંત્રીને અને આગેવાનોને મેં લેખિતમાં બધાને ભલામણ કરી છે કે હું એકલો નહીં પહોંચી વળું, તમે બધા આની અંદર હાથ આપો. અહીંયા આપણા માન્ય ભાઈ ધારાસભ્ય શિવાભાઈ, શિવાભાઈને એક જ નમ્ર અપીલ કરું છું કે તમે રખડો ફરો છો, મને બધું ખબર છે, પણ એનાથી ને કાંઈ નહીં થાય. અહીંયાની જેટલી જેટલી વેદનાઓ છે એ તમે લખી અને મને બી આપજો. આપણે બંને ભાઈઓ ભેગા થઈ અને આપણા મુખ્યમંત્રીને અને જેને જેને લાગતા વળગતા એને આપણે પોતે જઈ એના રોજની વાત આપણે બહુ કરી. હું તો આટલું સમજી શકું કે હમણાં જે બધા બોલતા હતા અને હું ભાષણ બેઠો બેઠો સાંભળતો, પણ આ ભાષણથી કંઈ નહીં થાય, આમાં ધોકાવાળી કરવી પડે. એટલાને.
તમે સમજી જાઓ બધું. અને હું એ બધું સમજતો નથી, મને ભાષણ વધારે કરતા આવડતું નથી. પણ ભલે 30 વર્ષથી હું ધારાસભ્ય બન્યો, ભલે મિનિસ્ટર બન્યો, પણ એ લોકોને ખબર હતી કે આ ઊંધું ફાટીએ ને તો આપણે કંઈ નહીં કરી શક્યા, કેમ કે હવે ખોટું હરામનું ખાધું નથી, હું સરકારમાંથી કંઈ લેતો નથી, મને હું કરી શકે, કંઈ ન કરી શકે, એટલે હું કરું અને તમારા માટે જ લડું. મારે કંઈ મારા તો નથી લડતો હું. મારા ભગવાનના દયાથી બોમ્બેમાં સારો બિઝનેસ છે, મેં બિલ્ડિંગો બહુ બનાવી, હજી બનાવું છું, પણ એના હિસાબે એમ નથી કે મારે મારા આ બધા તમે લોકો દુઃખી થાવ. હું ક્યારે બી મારે કહ્યું કે વાત આવે ને તો હું એમ જ કહી દઉં કે તમારે ન થતું હોય ને તો ખાલી લેટર લખીને મૂકી જાઓ, અને મને જ્યારે લાગે કે તમને બોલાવવા જેવા છે ત્યારે હું તમને બોલાવી. ત્યાં સુધી તમે કંઈ નહીં કરી શકો તો કાંઈ નહીં, પણ સેવા તો કરો. આજે ઘણા સમજતા નથી અને હું સમજાવવા જાઉં તો મને ગમતું બી નથી. મારી રીતે જેટલું ખેંચાય એટલું ખેંચું જ. આજે આટલા દિવસોથી હું દિવસ રાત દોડી રહ્યો હતો, ખેંચી રહ્યો હતો. હમણાં મને ઘણાએ જોયું હોય કે મારાથી હાલાતું નહોતું. આ હું લેવા કરું છું, મારા માટે નથી કરતો કંઈ, પણ આજે તમારા બધાનો અહીંયા દાખલા હોય ને તો રહેવાતું નથી. હું મજબૂર છું, નથી કરી શકતો. પણ તમને બધાને આટલું તો ચોક્કસ કહું કે પરસોત્તમ સોલંકી જ્યાં સુધી જીવો ને ત્યાં તમારા હાટુ બધા તો દોડતો રહે. હું આટલું તો કહું કે આટલી બીમારી હોવા છતાં આજે અહીંયા આવ્યો ને ત્યારે મારી તબિયત બહુ ખરાબ હતી. 500 જેટલું મને સુગર હતું હમણાં. હવે કોઈકને કહ્યું કે તમે 500 સુગર હોય તો એ ઊભો થાય? નહીં થાય. તો હું તો રાખું જ. હવે જે ધારે એ કુદરત, એમાં હું કઈ મોટાઈ નથી કરતો. આ તમે લોકો આટલા દૂર દૂરથી બધા ગામડાઓમાંથી આવ્યા છે તો કંઈક આશા લઈને આવ્યા.
પરસોત્તમ સોલંકી બોલે છે એવું નથી, તમે લાગે ત્યારે કરવું એ દેખાય. બધું સરકારને કરવું તો કરે, ન કરે તો કાંઈ નહીં. આપણી રીતે બધી વ્યવસ્થા કરવી જોઈએ અને કરવું જોઈએ, અને હું કરું છું. છતાં તમને કોઈને કંઈ બી તકલીફ પડે ને તો ભાવનગરમાં મારો બંગલો છે મીરા કુંજ. કોઈને રિક્ષાવાળાને મેં કહ્યું ને કે પરસોત્તમભાઈને ઘેર જવું તો પૂછ્યા વગરનો મારા ઘરે બંગલે મૂકી જાય. આ કામ કરાવવું અને કરવું એમાં જમીન આસમાન ફરક છે. અને મારાથી જ્યાં સુધી થાય તમારા બધાના દુઃખમાં હંમેશા ભાગીદાર બનું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. અને તમને ક્યાંય બી કોઈ બી તકલીફ પડે તો આપણા એમએલએ શિવાભાઈ ગોહિલ, એમને મારે એક નમ્ર અપીલ કે તમારી થાય ને આટલા ગામો ફરજો અને જેટલી જેટલી રજૂઆતો તમારે ઘરે આવે તો મને બી મોકલજો. આપણે બે ભાઈઓ ભેગા થઈ અને આની અંદરથી કેવો રસ્તો નીકળે એની માટે આ બંને ભાઈઓ આમાં કામ કરીએ એવી મારી શુભકામના. બધાને મારા તરફથી ખૂબ ખૂબ આગળ વધવાની એવી શુભકામના. અને મહુવાનું આજે ટીવી પર ખૂબ આવી રહ્યું છે, 13-14 ઇંચ વરસાદ, અને એમાં તમે લોકોએ જે ખમૈયા કર્યા, આનાથી વિશેષ તો મારે હું આટલું થાય કે આવતા દિવસોમાં સરકાર અહીંયાનું બધું જે કરી રહ્યા અને બધા વતીને આંકડા મંગાવે, એમાંથી શું કરવું અને કેવી રીતે કરવું એની માટે આપણા નરેન્દ્ર મોદીજીની જેમ અહીંયાના આપણા મુખ્યમંત્રી ખૂબ વિચારી રહ્યા છે. એટલે આવી રીતે કામ કરીએ એવી હું તમને બધાને નમ્ર અપીલ. અને ભગવાન કરે તમને કોઈ દુઃખ ન પડે એવી આ મળતી રાત છે. હું હંમેશા ભગવાન આગળ પ્રાર્થના કરું કે તમે જલ્દી બધા આમાંથી બહાર નીકળો એવી ભગવાન અને માતાજી પ્રાર્થના કરું છું. આટલું કહીને એવું જ અસ્તુ, મારો કહેવા તકે જય, બધાને મારા સીતારામ.
ખૂબ ખૂબ આભાર ભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાહેબ, મંત્રી સાહેબ. હવે તમામ ગામના સરપંચો અને સરપંચ યુનિયનના પ્રમુખભાઈ શ્રી મુનિયાભાઈ, ઉપપ્રમુખ વિજયભાઈ, મંત્રી નટુભાઈ અને તમામે તમામ સરપંચશ્રીઓને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવી આપણે સૌ સરપંચો, આપણે તમામ.